હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. તો આજે છે મકર સંક્રાંતિ, સંક્રાંત છે, તો બધાયને મારા તરફથી, જેટલા આપણા સબસ્ક્રાઈબર હોય, ફેમિલી હોય, જેટલા જોતા હોય, બધાયને મારા તરફથી હેપી સંક્રાંત, મકર સંક્રાંતિ. અને આપણે જો આજે છ વાગ્યામાં ગયા હતા, તો છ વાગ્યામાં ઘૂઘરી બાફી હતી, બાજરાની હોય ઘૂઘરી, અમારે ગામડામાં એવું હોય, ઘૂઘરી બાફી હતી, આપણે ગાયોને ગૌશાળામાં દઈ આવ્યા. અને પછી ઘરે આવીને અને છોકરાઓ માટે જો ચોકલેટ ને બિસ્કીટ ને એવું પણ વેચી દીધું. એનો કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો, સવારમાં વહેલું હોય એટલે. ને હવે અત્યારે સાડા સાત વાગ્યા છે, તો આપણે આવી ગયા છે આપણા કામ ઉપર, મંડી કામ કરવા. છોકરાઓ વયા ગયા છે ધાબા ઉપર. અત્યારમાં જો પતંગ ચગાવવા હાટું વયા ગયા. સંક્રાંત હોય એટલે સવારમાં તો પહેલાં ઉઠીને પાંચ વાગ્યામાં ઉઠીને અને આ ચોકલેટ ને પીપરમેન્ટ ને એવું ગામડામાં વેચે, એટલે છોકરા લેવા હાટું વયા ગયા હતા. અને આવીને અને નાસ્તો ને એવું કરીને અને વયો ગયો મેળી ઉપર વહી ગયા હવે ધાબે પતંગ ચગાવવા માટે. હવે એ બપોરે જો જમવું હશે જમશે, નકર આખો દિવસ પતંગ ચગાવ્યા રાખશે. ફૂલ તો ઉતરી ગયા છે અત્યારમાં. વિડીયો ચાલુ કર્યો તો પણ બંધ હતો એટલે કંઈ દેખાણું નહીં મને. અને જો ચોખા ને બાજરો મેં ચેકલામાં નાખી દીધો. પતંગ આવી છે, છોકરા આવ્યા લેવા, હું લઈ લઉં પેલા. હવે બગીચાનો નજારો બતાવો. પતંગ જો ઉડીને આવી હતી અત્યારમાં, બહુ જ પતંગો આ બાજુ આવે ઉડીને. એમ જો વાટ હેઠ કર્મ લેવા ગયો પતંગ. અને આ આપણી કેરું, કેળાની લૂમને માંડીશ મોટી થાવા. અરે અરે, ધ્યેય હો ધ્યાન હોતે લૂંટણીઓ હે. આજ તુંય આજ તુંય પતંગ લૂંટવા આવ્યો છો. આ પતંગ રસ્તામાંથી લીધી, રાજકોટથી શેઠથી આવ્યો છો ઉડાડવા. આમ જુઓ, આ તાર મમ્મી જોવે છે ને વિડીયો? હે ધ્યાનું, તાર મમ્મી વિડીયો જોવે છે ને? બસ દેખાડજે હોય ને. જો પતંગો માંડ્યા છે ઉડાડવા. આવડે આવડા. કેવું ઓલું મહેક, તાર નામ બહુ ભૂલાઈ જાય મહેક મને.
મહેક બેન હોતે આવ્યા જો ઠેઠ રાજકોટ થી પતંગ ઉડાડવા આવ્યા છે. ગામડામાં મજા આવે કા રે મહેક? ગામડા જેવી મજા સિટીમાં ના આવે પતંગની ને એની. અને કુણાલભાઈ લે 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 જો હવે ભાઈ ગોસ હો આજ વખતે એ પાછો આવજે જટ. જો આવ્યો. આ મારો નાનો છોકરો છે, પતંગ ઉડાડે છે મોટા મોટા ને આ મારો નાનો નાનો દીકરો પતંગો લઈ આવે છે. એ અહીંથી વઈ જા કર્મ. લેલા ફેનિલ ક્યાં છે? આમ જો હવે બેહી બેહીને ઠાયકા છો, રસોઈ ટાણું થયું ને એટલે ભાઈગા છે.
ભાઈ પકડજે.
કોઈને ફોન ચાલુ છે, કોઈ રસોઈ બનાવવા ભાઈગા છે. અને આ એ કાંઈ બેહી ગયા છે. તમારે રસોઈ બનાવી ગઈ બારું?
અમારે સવાર બની ગઈ.
એવું છે. હાલો આપણે જઈએ હવે રસોઈ બનાવવા.
હાલો બધા જમવા. મારા મમ્મી અને એને ખાઈ લીધું હતું. મસ્તીનું ઊંધિયું છે. હું પતંગ ચગાવતો હતો,
સરસ છે. હા એ જોઈ જો હજી વાહે રહી ગયો એ કેમ જમવામાં વાહે રહી ગયો પતંગ ચગાવતા ચગાવતા.
હજી આવ્યો આજ.
ચા ઊંધિયું છે, આપણે ઘરે નથી બનાવ્યું પણ ટીનું ફેન ત્યાંથી લઈ આવ્યા ને, ટીનું ફેન દુકાને જ લીધું. કા અમારે ફેનિલને ફઈ છે ને એ દુકાને બનાવે ઊંધિયું, એટલે ત્યાંથી આવ્યું હતું. અત્યારે કંઈ બનાવવાનું નહોતું ઊંધિયું અને તૈયાર આવ્યું હતું તો અમે બે જમી લીધું મેં ને પપ્પાએ. ફેનિલ એક જમવા બેઠો છે. એ પતંગ ઉડાડવામાંથી કંઈ નવરો થયો નહીં એટલે વાર લાગી, એટલે જમીન હવે ઘડીક વિહામો ખાઈ જઈશ હો.
બધાયનું કાપ નાખ્યું,
હે હો
કાપ નાખ્યું બધાયનું.
પછી બપોર પછી જાય જે ઉડાડવા પાછો. હજી હાઈન તે આખી ઘડીક વાર અત્યારે આરામ કરી લેવાય, પછી ગઈઠા વધારે માંદા પડી ખબર છે ને, કાલ ભણવા જવાનું હોય. સારું હાલો. જો આ સનસેટ થવાની તૈયારી છે અત્યારે. સનસેટનો વ્યૂ જોઈ લ્યો, એકદમ જોરદાર વ્યૂ આવે છે. અને હજી તોય જો દરેક ધાબા ઉપર પતંગ ઉડે છે. પતંગ જ નહીં દેખાતી હોય આમાં, ઝૂમ કરું થોડુંક. જો હજી બહુ જ પતંગ ઉડે છે. સાંજ પડી ગઈ છે, સનસેટ થવાની તૈયારી છે.
તોય પતંગ ઉડે છે. દરેક ધાબા ઉપર માણસો છે. પ્રાજ, એ પ્રાજ, એ પ્રાજ, જો આ મારો પ્રજ હોતો અત્યારે જો હવે ધાબે ચડ્યો છે, હવે પતંગ ઉડાડવા. પ્રજ આમાં જોતો, જો જો ઘડીક પતંગ લૂંટી લીધી, હવે પતંગ પાછી ચગાવવા ચડ્યો છે. અને આ નજીકથી બતાવું સનસેટનો વ્યૂ. જો એકદમ સરસ જોરદાર નજારો છે, બહુ મસ્ત વ્યૂ આવે છે અત્યારે. આખો દિન આજ આપણે અત્યારે ધાબે ચડ્યા છે. ટેપની ધબધબાટી બોલે છે અને હજી પતંગ ઉડાડે છે. જો માર ફેનીલા હવાઈ રે બિસ્કીટ ને ચોકલેટ ને પીપરમેન્ટ ને વેચતા હોય ને, એટલે ત્યાં લેવા ગયો તો ત્યાં એક કાથરોટ ભરાણી. હવે એ અત્યારે બિસ્કીટ અને ચોકલેટ બધું અલગ અલગ કરે છે. કેમ આ કેટલા દે પતશે? બિસ્કીટ તો નહીં પતે, ચોકલેટ પતી જાહે. બિસ્કીટ આમાં નાખતો જા. એક ડબલામાં ચોકલેટ ભરે છે, એક ડબલા ડબલામાં ભરશે બિસ્કીટ. મકર સંક્રાંતિના કા જો આ લેવા જવાની કેવી મજા આવે ફેનિલ?
બહુ.
બહુ મજા આવે. ખાવું ન હોય હો, પણ ખાલી લેવા જવાની મજા જ અલગ હોય. એ પતંગોનો કેવડો થપ્પો લીધો તો એ ઉડાડવાની મજા નહોતી એટલી, એને આમ ઉડીને હેઠી પડે ને લેવા જવાની મજા હતી. અત્યારે તો જો કેવી ધ્યાન છે, જોઈએ આમાં વીણવાની છે. મારો દીકરો. ચાલો વિડીયોને અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. તો જય શ્રી કૃષ્ણ અને સાંજે બધાને હેપી ઉત્તરાયણ.